ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મેંગો વર્મિસેલી સેવ. તો એના હારું આપણે આ સેવ લીધી છે આ રીતની જાડી. તો આ એક આપણે બસો ગ્રામ જેટલી સેવ છે, તો આ એક વાટકો ને એટલી જ આપણે કેરી લીધી છે સુધારેલી, ને થોડાક ટુકડા આપણે ઉપરથી ગાર્નિશ માટે રાખ્યા છે, ને અડધો કપ જેટલી આપણે ખાંડ લીધી છે, અને કાજુને બદામ આ રીતે ટુકડા કરીને લીધા છે, અને થોડોક આપણે દૂધનો પાવડર લીધો ત્રણથી ચાર ચમચી, અને ઘી જોહે આપણે શેકવા માટે, અને પાણી જોહે. તો પહેલાં આપણે આ એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરશું અને આમાં આપણે થોડુંક ઘી નાખીશું, એકાદી ચમચી જેટલું. હવે આ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટને થોડુંક શેકી લેવું, થોડુંક બ્રાઉન જેવું થાય એવું. તો આ રીતના આપણે શેકી લેવાના ડ્રાયફ્રૂટને. આને આપણે કાઢી લેવું બહાર. હવે આ રીતે કાઢી લેવું બધાય. તો ડ્રાયફ્રૂટ આપણે કાઢી લીધા. હવે એ જ કઢાઈમાં આપણે બીજું ઘી નાખશું થોડુંક, અને આમાં આપણે આ વર્મિસેલી સેવ છે એને શેકી લેવું. આ રીતે બે ચમચી જેટલું ઘી જરૂર પડશે, તો આને આપણે શેકી લેવું થોડોક મીડિયમ ગેસ રાખીને, એકદમ ફૂલ નહીં રાખવાનો, પણ બહુ વધારે નહીં બહુ ઓછો નહીં, એ રીતે આને શેકી લેવું આપણે. થોડોક આનો કલર ચેન્જ થાય એવી થાય ત્યાં સુધી. તો સેવને આ રીતની આપણે થોડીક ગોલ્ડન કલર ચેન્જ થાય એવી શેકાવા દેવાની. તો એકદમ સરસ શેકાઈ ગઈ સેવ. હવે આમાં આપણે નાખીશું થોડુંક પાણી. તો આ રીતે સેવની ઉપર થોડુંક પાણી હોય એટલું પાણી નાખવાનું કે પાકવામાં જરૂર પડે એને. તો આને આપણે પાકવા દેવું ધીમા ગેસે, અને એમાં આપણે ખાંડ નાખી દેવું અને પાકવા દેવું. જરૂર પડે તો બીજું પાણી નાખવાનું. હવે એ પી થાય આપણે સેવ ત્યાં સુધી આપણે આ કેરી છે એને પીસી લેવું ને રસ જેવું બનાવી લેવાનું.
ને ખાંડ તમે તમારા હિસાબે વધારે ઓછી કરી શકો, કેમ કે કેરીમાં મીઠાશ હોય જ છે, તો ખાંડ તમે એ રીતે નાખી શકો એમ. પણ આટલી તો સેવના પ્રમાણમાં જરૂર પડે જ, પછી જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે. તો આને આપણે પીસી લેવું. તો કેરીને આપણે આ રીતે પીસી લીધી છે એકદમ સરસ, અને સેવ એકદમ પાકી ગઈ છે. તો એમાં આપણે હવે દૂધનો પાવડર મિક્સ કરશું. તો આમાં આપણે થોડુંક પાણી નાખીને મિક્સ કરીને નાખશું. હવે આને સેવમાં નાખી દેવું અને મિક્સ કરી લેવું અને ડ્રાયફ્રૂટ નાખી દેવું. તો એટલું આપણે પાણી નાખ્યું હતું, સેવ ઉપર થોડુંક હતું, તો એટલામાં સેવ આપણી સરસ પાકી ગઈ છે. તો હવે એમાં આપણે નાખી દેવું આ કેરીનો રસ અને મિક્સ કરી લેવું બરાબર. તો ટેસ્ટમાં બહુ સરસ લાગે. સેવૈયા તો આપણે બનાવતા જ હોય, પણ આ કેરીવાળી એમ થોડાક આ ટુકડા નાખી દેવું. તો આને તમે ઠંડી કરીને ખાઈ શકો અને આ રીતે ગરમ ખાવી હોય તો ખાઈ શકો. તો હવે આપણે આને ગેસ બંધ કરી દેવું અને કાઢી લેવું વાટકામાં. એકદમ સરસ પાકી ગઈ છે સેવ. તો સેવ હંમેશા આ જ લેવાની, ઝીણી સેવ નહીં લેવાની, નહીં તો એ પીંડો થઈ જાય. અને આ વર્મિસેલી સેવ થોડીક જાડી આવે તો એનાથી એકદમ સેવૈયા સરસ બનશે એમ. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ નાખશું, કેરીના ટુકડા.
તો તૈયાર છે આપણી મેંગો વર્મિસેલી સેવ સેવૈયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ મેંગો સેવૈયા.